નમસ્કાર, હું Dr.Jyotish Patel, sickle cell expert, Shishudeep multi speciality hospital, Bardoli, Gujarat. આજનો વિષય છે સિકલ સેલ ડિઝીઝને કયા પ્રકારના સર્જિકલ અથવા તો ઓર્થોપેડિક કોમ્પ્લિકેશન સંભવી શકે. આ એક વૈજ્ઞાનિક માહિતી છે. આ માહિતીનો અર્થ એટલો જ છે કે દર્દી પોતે આવા પ્રકારના પ્રશ્ન આવે તો એને પોતાને એક આશ્ચર્ય ન થાય, અચંબો ન થાય, કારણ કે સામાન્ય રીતે સિકલ સેલ એનિમિયાના દર્દીને એવું છે કે આ એક મેડિકલ પ્રશ્ન છે, આમાં કોઈ પણ પ્રકારના સર્જિકલ કે ઓર્થોપેડિક કોમ્પ્લિકેશન આવતા નથી, એવી એક સામાન્ય સમજણ છે અથવા તો માન્યતા છે અને એટલા જ માટે આ વિષય આપની સમક્ષ લાવવો જરૂરી લાગ્યો. આપણે જોઈએ કે સિકલ સેલ ડિઝીઝના દર્દીને રક્તકણ ગોળાકારની જગ્યાએ દાંતરડા આકારના થવાને કારણે કેટલીક સમસ્યાઓ થાય છે. એમાંની મહત્વપૂર્ણ સમસ્યા છે વારંવાર સાંધાનો દુખાવો થયો, હિમોગ્લોબિન ઓછું થઈ જવું, ક્યારેક ક્યારેક જે છે એ તાવ આવવો, આવી બધી સમસ્યાઓનો સામનો દર્દી ક્યારેક ક્યારેક કરતો હોય છે. પરંતુ આપણે જાણીએ છીએ કે રક્ત પ્રવાહ તો સમગ્ર શરીરમાં છે, તો એની અસર જે છે વ્યાપક છે અને કેટલાક એના કારણે સર્જિકલ પ્રશ્ન પણ ઉદ્ભવે છે. એમાંનો એક મહત્વનો પ્રશ્ન છે, ક્યારેક દર્દીને બ્રેન હેમરેજ થાય. ગભરાશો નહીં, આ કંઈ કોમન સમસ્યા નથી, દિન પ્રતિદિન કે પ્રતિ વર્ષે થતી સમસ્યા નથી, પણ સભાન રહેવું ખૂબ જરૂરી છે. કોઈક વખત દર્દીને અસહ્ય માથાનો દુખાવો થાય, ચક્કર આવે, અચાનક બેભાન અવસ્થા આવે, ખેંચ આવે, તો સિકલ સેલ ડિઝીઝના દર્દીએ આ એક શક્યતા વિશે વિચારવું પડશે કે બ્રેન હેમરેજ તો નથી થયું ને? અને એટલા જ માટે તરત દર્દીને બતાવવું જરૂરી છે, સીટી સ્કેન કરવું જરૂરી છે અને યોગ્ય નિદાન કરવું જરૂરી છે. આવા દર્દીઓની સારવાર અમે કરી છે. કેટલાકને બ્રેન હેમરેજ થયું તો તરત ઓપરેશન કરીને એમને બચાવી લેવામાં આવ્યા. કેટલાકને એન્યુરિઝમ થયું, એટલે કે રક્તવાહિનીની એક સામાન્ય ગાંઠ કે જેમાં માત્ર ક્લિપિંગ કરવાથી દર્દી સારું થઈ શક્યું. એટલે એવું નથી કે સિકલ સેલ ડિઝીઝના દર્દીને બ્રેન હેમરેજ થાય માટે સારવાર નથી, સારવાર શક્ય છે, દર્દી બચી પણ શકે છે. માટે યાદ રાખો, નંબર 1 સર્જિકલ કોમ્પ્લિકેશન એ કયો? તો કે બ્રેન હેમરેજ. આપણે હવે થોડા શરીરના નીચેના ભાગો તરફ જઈએ તો પેટમાં ઉપરના ભાગે યકૃત એટલે કે લીવરની નીચે પિત્તાશય આવેલું છે. રક્તકણ ઝડપથી ભાંગવાને કારણે એક તત્વ બને છે જેનું નામ છે બિલીરુબિન. એ બિલીરુબિન વધવાને કારણે આવા દર્દી જે છે એવા દર્દીને બિલીરુબિનનો પિગમેન્ટ સ્ટોન થાય છે, પથરી થાય છે, જે પિત્તાશયમાં સંગ્રહિત થાય છે. આવી પથરીઓ જે છે એકથી વધારે હોઈ શકે, પણ જ્યાં સુધી એ બ્લોક નથી કરતી ત્યાં સુધી એની સારવારની જરૂર પણ નથી. પરંતુ ક્યારેક પિત્તાશયની નલિકામાં આ પથરી જે છે એ પથરી અટકી જાય તો તે વખતે આ સર્જિકલ પ્રોબ્લેમ મહત્વનો બને છે, જેને કહેવામાં આવે છે એક્યુટ કોલેસિસ્ટાઇટિસ, પિત્તાશયમાં થયેલું ઇન્ફેક્શન. અને ત્યારે આવા દર્દીને ઠંડી લાગીને તાવ આવે, જમણી બાજુ ઉપરના ભાગમાં દુખાવો થાય, એટલું જ નહીં પરંતુ દર્દીને ઉલટી થાય, જમણી બાજુ પેટમાં દુખવાને કારણે ત્યાં જે છે હાથ લગાવવા ન દે, પેટ થોડું ફૂલી જાય. આ બધી સમસ્યાઓ છે જેને આપણે સોનોગ્રાફી દ્વારા કે સીટી સ્કેન દ્વારા નિદાન કરીને પારખવી જરૂરી છે. જરૂર પ્રમાણે એની સર્જિકલ અને મેડિકલ ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે. યાદ રહે, પિત્તાશયમાં પથરી એ મુશ્કેલી ન સર્જતી હોય તો એ ઓપરેશનની જરૂર નથી. કોલેસિસ્ટાઇટિસ થયું હોય, ઇન્ફેક્શન થયું હોય, બ્લોક થયો હોય તો આપણે ચોક્કસ જ ઓપરેશનની આવશ્યકતા બને છે અને એ જરૂરી સારવાર કરવી પડે છે. આવા દર્દીઓ જે છે એ ઓપરેશન બાદ સારી રીતે જીવન જીવી શકે છે, કોઈ પ્રશ્ન ઉદ્ભવતો નથી. એના પછીની ત્રીજી મહત્વની સમસ્યા જે છે એ છે બરોળ. અચાનક બરોળ જે છે લોહી ખેંચે માટે હિમોગ્લોબિન ઓછું થાય, ઘણું ઓછું થાય, પરિણામ સ્વરૂપે દર્દી ફિક્કું લાગે, પેટ થોડું ફૂલે, પેટમાં ડાબી બાજુ ઉપરના ભાગમાં સોજો લાગે, દર્દીની ધડકન વધી જાય, થોડું શરીર ઠંડુ લાગે. આને કહેવામાં આવે છે એક્યુટ સ્પ્લેનિક સિક્વેસ્ટ્રેશન ક્રાઇસિસ. આવા દર્દી જે છે આવા દર્દીને તરત ઇમરજન્સી સારવારની જરૂર પડે છે. હિમોગ્લોબિન ઘટવાને કારણે તરત બ્લડ ટ્રાન્સફ્યુઝનની જરૂર પડે છે. અને જ્યારે એક્યુટ સ્પ્લેનિક સિક્વેસ્ટ્રેશન હોય તો એક વખત દર્દી સ્ટેબલ થાય ત્યારબાદ એને બરોળના ઓપરેશનની પણ જરૂર પડે છે. યાદ રાખો કે બરોળ જે છે એ બરોળ શરીરમાં આવેલું એક અંગ છે, પરંતુ જ્યારે એ અયોગ્ય કાર્ય કરે છે તે વખતે એનું ઝીણવટભર્યું નિદાન કરીને એને ઓપરેશનની જરૂર છે કે નહીં તે જાણવું, પીછાણવું જરૂરી છે. અને યોગ્ય દર્દીને યોગ્ય સર્જિકલ ટ્રીટમેન્ટ દ્વારા આપણે ઘણો લાભ અપાવી શકીએ છીએ. આવા અત્યાર સુધી એમાં 130 જેટલા દર્દીઓના અમે ઓપરેશન કર્યા છે અને બધા જ દર્દીઓ જે છે એ ખૂબ સારી રીતે જીવન વિતાવી રહ્યા છે. એના પછીનો એક બીજો મહત્વનો પ્રશ્ન જે છે એ છે હાડકાનો, જેને કહેવામાં આવે છે avascular necrosis of head femur અથવા તો હેડ હ્યુમરસ. થાપાના સાંધામાં ઉપરના ભાગે જે આપણું લોંગ બોન હોય છે થાપાનું, એને કહેવામાં આવે છે ફીમર. એનો જે હેડ હોય એ હેડમાં જે લોહીનો સપ્લાય પૂરતો જવો જોઈએ તે જાય નહીં. પરિણામ સ્વરૂપે એ ભાગ થોડો ડેમેજ થાય છે, ઘસાઈ જાય છે, જેને કહેવામાં આવે છે avascular necrosis of head femur. આ જ રીતે ખભાના હાડકાને થાય, જેને કહેવામાં આવે છે હ્યુમરસ, એના હેડને નુકસાન થાય તો તેને કહેવામાં આવે છે avascular necrosis of head humerus. Head femur એટલે કે થાપાની સમસ્યા કોમન છે. દર્દીને ચાલવાની તકલીફ થાય, પગથિયા ચડવાની તકલીફ થાય, પલાઠી વાળીને બેસવાની તકલીફ થાય, બેઠા હોય તો ઊભા થવાની તકલીફ થાય. આ બધી સમસ્યાઓ જે છે એ છે થાપાની સમસ્યાઓ. અને આ પ્રશ્ન થોડો બહેનો માટે એટલા માટે વધારે મહત્વનો થઈ જાય છે, કારણ કે એ લોકોએ અવારનવાર જ્યારે વોશરૂમ કરવા જાય, પેશાબ કરવા જાય ત્યારે નીચે બેસવું પડે છે અને એ લોકોને તકલીફ ખરેખર ખૂબ વધારે થતી હોય છે. તો આ છે avascular necrosis of head femur, કે જેમાં થાપાને લગતી સર્જરીની જરૂર પડે છે. આ ઓર્થોપેડિક કોમ્પ્લિકેશન છે કે ઘણી વખતે આવા દર્દીના કુલ ચાર સ્ટેજીસ છે, સ્ટેજ 1 ટુ 4. તો સ્ટેજ 3 અને 4માં દર્દીને જે છે એ ઓપરેશનનો વિકલ્પ આપવો જ પડે છે. આવા અનેક દર્દીઓના ઓપરેશનો જે છે એ કરવાથી એ લોકોને ખૂબ લાભ થયો છે અને આપણે ત્યાં હવે સારવાર માટેના સંસાધનો એવા સરસ થઈ ગયા કે એક વખત ઓપરેશન કરીએ તો લગભગ જિંદગીભર એ ઓપરેશનને કારણે દર્દી સારી રીતે ચાલી શકે છે, બેસી શકે છે, પગથિયા ચડી શકે છે અને પોતાનું જીવન સારી રીતે જીવી પણ શકે છે. આના પછી ક્યારેક ક્યારેક એ પણ વિચારવું જરૂરી છે કે કોઈક વખતે દર્દીને તાવ આવ્યા કરે, ઘણી વખતે પગમાં કે થાપામાં કે પછી તો વચ્ચેના જાંઘના ભાગમાં એને સોજો આવે, એ છે લોંગ બોનનું ઇન્ફેક્શન, જેને કહેવામાં આવે છે ઓસ્ટિયોમાઇલાઇટિસ. શરીરના મોટા ભાગે લોંગ બોન્સ જે છે, હાથના હોય કે પગમાં હોય, એમાં આ પ્રકારનું ઇન્ફેક્શન થતું હોય છે, જેને અંગ્રેજી ભાષામાં મેડિકલ લેંગ્વેજમાં કહેવામાં આવે છે ઓસ્ટિયોમાઇલાઇટિસ. અને આવા દર્દીને કેટલીક વખતે ઓપરેશન કરીને જે હાડકામાં ઇન્ફેક્શન થયું હોય તેની સારવાર કરીને એ હાડકું સારું કરવામાં આવે છે. આ બધા જે છે સર્જિકલ અને ઓર્થોપેડિક કોમ્પ્લિકેશન્સ છે કે જેના માટે સિકલ સેલ ડિઝીઝના દર્દીએ વાકેફ રહેવું યોગ્ય છે. માહિતી હશે તો યોગ્ય નિદાન વહેલું થઈ શકશે, સારવાર આપણે યોગ્ય લઈ શકશું અને સાજા પણ રહી શકશું. આજનો આ વિષય સર્જિકલ સારવાર સિકલ સેલ ડિઝીઝના દર્દીને ક્યારે જરૂરી બને એના વિષયનો છે. મને આશા છે કે આ માહિતી આપને જરૂર યોગ્ય લાગશે અને એના થકી તમે વધારે સતર્ક રહીને પોતાના જીવનમાં આગળ વધી શકશો. આપ સર્વને ધન્યવાદ. Thank you very much.